નમસ્કાર, વંદે માતરમ. શ્રી VASISHTHA VIDYALAYA વાવ ગુજરાતી માધ્યમમાં હું Meghat Krishna મેમ ધોરણ પાંચમાં ઇંગ્લિશ વિષયમાં અભ્યાસ કરાવું છું. તો લાસ્ટ લાસ્ટ વિડીયોમાં આપણે unit four I am learning English, learn means શીખવું, ઇંગ્લિશ હું ઇંગ્લિશ શીખી રહ્યો છું, એમાં આપણે વિડીયોમાં જોયું હતું, બરાબર? તો ત્યાર પછી એક્ટિવિટી ફાઇવ એ તમારા ટેક્સ્ટ બુકમાં ખૂબ સરસ મજાના પીક સાથે, ચિત્ર સાથે એક્ટિવિટી આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, મેં શરૂઆતથી જ કીધું છે કે આમાં એક્ટિવિટી એટલે કે એક્શન વર્ડ આપવામાં આવ્યા છે, ક્રિયાસૂચક શબ્દો, એટલે કે એમની ક્રિયા ચાલુ છે અને એમાં આઈએનજી લાગે છે. પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, ચાલુ વર્તમાન કાળ. દરેક એક્શન વર્ડમાં આઈએનજી લગાવવામાં આવ્યું છે, મતલબ કે એમની ક્રિયા કન્ટિન્યુ છે. તો એવી જ એક્ટિવિટી ફાઇવ એ છે, એમાં ગર્લ અને બોયના ચિત્ર આપવામાં આવ્યા છે. તેમાં ફેસ ફેસ દોરીને એ કઈ ક્રિયા કરતા હોય છે તે બધી કરવા બતાવવામાં આવી છે. ક્રિયા લખી નથી પણ ક્રિયા ચિત્ર દ્વારા બતાવવામાં આવી છે. એમના નામ લખવામાં આવ્યા છે અને નામ નામ અને એમની ઉપર એ કઈ ક્રિયા કરી રહ્યો છે તે એક્શન સાથે બતાવવામાં આવી છે ને એમની બધી ક્રિયા ચાલુ છે. તો આપણે let start activity five A, Kena. તો એમાં કેનાનું ચિત્ર આપ્યું છે ને કેના શું કરી રહી છે? તો Kena is drawing a picture. જો કેનાના ચિત્ર પાસે જોજો, એ ડ્રો કરી રહી હશે કેના. ટેક્સ્ટ બુકમાં જોજો, ફાઈવ એમાં ચિત્ર આપેલા જ છે. તો કેના ડ્રોઈંગ અ પિક્ચર, કેના શું કરી રહી છે? ચિત્ર દોરી રહી છે. ક્લિયર? જો એની ક્રિયા ચાલુ છે એટલા માટે આઈએનજી લગાવવામાં આવ્યું છે. ત્યારબાદ કાવ્યા. કાવ્યા શું કરી રહી છે? તો કે કાવ્યા is eating. કાવ્યાની આ રીતે એની એક્શન કરતો ફોટો આપવામાં આવ્યો છે, એટલે કે કાવ્યા એની ક્રિયા કન્ટિન્યુ છે, એટલે કે ઈટિંગ. તો Kavya is eating. Eating means ખાવું. રેશમ. રેશમ શું કરી રહી છે? તો ક્લાઇમ્બિંગ અ ટ્રી. હવે રેશમના ચિત્રમાં જોજો, એ ઝાડ પર ચડતો બતાવે છે, એટલે કે climbing a tree. Climb means ચડવું અને ઝાડ પર ચડી રહ્યો છે. ત્યારબાદ રેના. રેનાને આ રીતે એક્શન સાથે એને સૂતા બતાવવામાં આવી છે. તો રેના is sleeping. શું કરે છે? સ્લીપ મીન્સ શું અને સ્લીપિંગ એની ક્રિયા કન્ટિન્યુ છે, એટલે સ્લીપિંગ શું ઊંઘે છે. Meera. Meera is praying. Praying, જો મીરાના હાથમાં માળા છે અને એ માળા ફેરવી રહ્યા છે, એટલે કે ભગવાનની પ્રે કરી રહ્યા છે, પ્રાર્થના કરી રહ્યા છે અને એમની ક્રિયા કન્ટિન્યુ છે એટલા માટે praying, I N G. Meera is praying. Imran. Imran, હવે ઇમરાનના ફેસ પાસે, મોઢા પાસેથી થોડા વર્ડ નીકળતા તમને એમ બતાવે છે, એટલે કે ઇમરાન is singing. શું કરી રહ્યો છે? ઇમરાન is singing, ગાઈ રહ્યો છે.
Sing એટલે ગાવું, આઈએનજી એટલે કે એની ક્રિયા કન્ટિન્યુ છે. વીર. હવે વીરના ચિત્રમાં જુઓ, વીર લખ્યું છે અને એના ચિત્રમાં riding a bicycle. Riding means સવારી કરવી, એ પછી બાયસિકલની હોય, હોર્સની હોય, ગમે તેની હોય, કેમલની હોય કે એલિફન્ટની હોય. રાઇડિંગ મીન્સ સવારી. તો એમાં વીર સાયકલની સવારી કરી રહ્યો છે, એટલે કે riding a bicycle. Seema. Seema is cooking. Seema શું કરી રહી છે? Seema is cooking. એ રસોઈ બનાવી રહી છે. રસોઈ બનાવે છે, ધુમાડા નીકળતા આપણને ટેક્સ્ટ બુકમાં એવા પીક સાથે બતાવવામાં આવ્યું છે. Anthony. Anthony is playing. Anthony cricket રમે છે કે કંઈ પણ રમે છે તે દર્શાવવામાં આવ્યું છે, એટલે કે પ્લેઇંગ. પછી એ ક્રિકેટ રમતો હોય, ખોખો રમતો હોય કે ગમે તે રમતો હોય, પણ એ પ્લેઇંગ કરી રહ્યો છે. Diksha. Diksha is swimming. દીક્ષાને આ રીતે હાથ કરતા બતાવવામાં આવે છે, એટલે કે એ તરી રહી છે, તરવાની ક્રિયા ચાલુ છે. સ્વિમ એટલે તરવું, આઈએનજી લાગેલું છે, સ્વિમિંગ એટલે તરવું. Raghav. Raghav is crying. Raghav શું કરી રહ્યો છે? રાઘવ આમ કરીને તે રડી રહ્યો છે, એટલે કે Raghav is crying. Last, Kalrav is running. Kalrav શું કરી રહ્યો છે? દોડી રહ્યો છે. કલરવ શું કરી રહ્યો છે? દોડી રહ્યો છે. બરાબર છે? ફરી તમને એક્સપ્લેન કરી દઉં. ડ્રોઈંગ એટલે કે ચિત્ર દોરવું, ઇટિંગ મીન્સ ખાવું, ક્લાઇમ્બિંગ મીન્સ ચડવું, સ્લીપિંગ મીન્સ સૂવું, પ્રેઇંગ મીન્સ પ્રાર્થના કરવી, સિંગિંગ મીન્સ ગાવું, રાઇડિંગ મીન્સ સવારી કરવી, કુકિંગ મીન્સ રસોઈ બનાવવી, પ્લેઇંગ એટલે રમવું, સ્વિમિંગ એટલે તરવું, ક્રાઇંગ એટલે રડવું અને રનિંગ એટલે દોડવું. આ બધામાં આઈએનજી લાગેલું છે, એટલે તમારે શું સમજવાનું? દોરી રહ્યો છે, ખાઈ રહ્યો છે, ચડી રહ્યો છે, ઊંઘી રહ્યો છે, પ્રાર્થના કરી રહ્યો છે, ગાઈ રહ્યો છે, સવારી કરી રહ્યો છે, રસોઈ બનાવી રહી છે, રમી રહ્યો છે, તરી રહ્યો છે, રડી રહ્યો છે ને દોડી રહ્યો છે. મતલબ કે એમની બધી ક્રિયા કેવી છે? કન્ટિન્યુ છે. હવે એના પછી આપણે ક્વેશ્ચન આન્સર જોઈએ. The answer the following question. The first question is, who is swimming? કોણ તરી રહ્યું છે? જુઓ, who is swimming? Swimming તો દીક્ષા. કોણ કરી રહ્યું છે? દીક્ષા. તો આપણે આન્સરમાં લખીશું Diksha is swimming. Diksha is swimming. Right? Second question is, who is running? કોણ દોડી રહ્યું છે? કોણ દોડી રહ્યું છે? તો કે કલરવ. કોણ છે? કલરવ. તો Kalrav is running. Kalrav is running. Okay. Next, who is eating? The answer is, who is eating? Eating means કાવ્યા. તો કોણ ઇટિંગ કરી રહ્યું છે? કાવ્યા. તો Kavya is eating. Kavya is eating. Next, who is crying? Crying means રડવું. કોણ રડી રહ્યો છું? તો અહીંયાથી આન્સર શોધો. ક્રાઇંગ વાળું આ રહ્યો. તો રાઘવ. કોણ ક્રાઇંગ કરી રહ્યો છે? તે રાઘવ. તો Raghav is crying. Raghav is crying. Next, who is riding a bicycle? સાયકલની સવારી કોણ કરી રહ્યું છે? તો આપણે શોધીએ riding a bicycle, riding a bicycle. કોણ છે એની સામે? વીર. કોણ છે? વીર. તો Veer is riding a bicycle. Bicycle means cycle. ત્યારબાદ who is singing? Singing means ગાવું. કોણ ગાઈ રહ્યું છે? ચાલો સિંગિંગ શોધો આટલામાંથી. ક્લાઇમ્બિંગ છે, સ્લીપિંગ છે, પ્રેઇંગ, સિંગિંગ. તો સિંગિંગ કોણ કરી રહ્યું છે? તો કે ઇમરાન. તો Imran is singing. Imran is singing. Okay. ત્યારબાદ છે who is sleeping? કોણ ઊંઘી રહ્યું છે? સ્લીપિંગ. તો આ રહ્યું sleeping. Sleeping is Rena. The answer is Rena is sleeping. Rena is sleeping. Next question, who is climbing a tree? ઝાડ પર કોણ ચડી રહ્યું છે? ઝાડ પર કોણ ચડી રહ્યું છે? તો ડ્રોઈંગ છે, ઇટિંગ છે, આ રહ્યું ક્લાઇમ્બિંગ અ ટ્રી. તો Resham. The answer is Resham is climbing a tree. Climb means ચઢવું. Next, who is praying? Praying means પ્રાર્થના કરવી. પ્રાર્થના કોણ કરી રહ્યું છે? ચાલો સ્લીપિંગ, પ્રેઇંગ આ રહ્યું. તો પ્રેઇંગ મીરા. કોણ કરી રહ્યું છે? તો કે મીરા. તો Meera is praying. Meera is praying. Who is playing? Playing means રમવું અને પ્રેઇંગ એટલે પ્રાર્થના કરવી. યાદ રાખજો. હા, પ્લેઇંગ કોણ રમી રહ્યું છે? Drawing, eating, climbing, sleeping, praying, singing, riding, cooking, playing. Anthony. કોણ? Anthony. Anthony is playing.
Next, last question, who is drawing a picture? ચિત્ર કોણ દોરી રહ્યું છે? તો આપણે પહેલા જોતા જ આવેલા છે, ફર્સ્ટ જ છે. તો કે કેના. Kena is drawing a picture. Okay, તો વિદ્યાર્થી મિત્રો, સમજાયું તમને? આ છે આપણી એક્ટિવિટી ફાઈવ એ, એવી જ છે ફાઈવ બી. એમાં પણ ચિત્ર આપવામાં આવ્યા છે અને એ જ રીતે એમની એક્શન, એક્શન વર્ડ કે એ લોકો કઈ એક્શન કરે છે અને તેને જ રિલેટેડ આપણે જોડકા પણ એમાં આપવામાં આવ્યા છે. તો આપણે ફરી મળીશું. વંદે માતરમ.